વરસાદ સારો થઈ ગયો હતો. બધો કલર મારા માથે.
આ તો બધું ખાઈ ગયો.
કલર ના જગ્યાએ લાગીને એવી જગ્યાએ લગાડતી. પ્રકાશભાઈ મશીન લઈ ગયા હતા હમણાં. તો જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે કે નવા વિડીયોમાં. અત્યારે વાગે છે રાત સાડા ત્રણ ને આપણે એને વરીને એની લુગડામાં આવી ગયા, કેમ કે કલર આજ મળશે ને એટલે નવી નવા કપડાં પહેરે તો કલર બગડી જાય, એના કરતાં આપણે એકને એક મટ રાખી છે. અને આજે છે ને આપણે મકાનનું જો કમ્પ્લીટ કામ થઈ ગયું છે, થોડુંક બાકી છે, બે એંગલ બાકી છે, ત્રણ સોરી. નવીનભાઈ કરે છે કલર માસ્ટરીન. જો આ પતરામાં બધું કમ્પ્લીટ થઈ ગયો છે. હવે કરવાનો બારે કલર, સોરી અસ્તર કરવાનો, કલર નહીં. હવે મકાન થઈ ગયું કમ્પ્લીટ. જુઓ હવે એને બારે કરવાનો અસ્તર. અમારા પ્રકાશભાઈ મશીન લઈ ગયા હતા હમણાં, કાંઈક બ્લોક બ્લોક ધોવાના હતા.
પાંચ મહિને થયા, પાંચ મહિને થયા, પાંચ મહિને આજ દેવા આવ્યા.
હે પાંચ મહિના થયા આજ દેવા એ ફોન સામે કરે ત્યારે.
અને હા, મેં કીધું ત્યારે અમારે પાંચસો બ્લોક બાકી હતા ને યાર, એટલે મેં કીધું ધોઈને પછી દી.
હા તમે મસ્ત એ જોઈને પછી પૂછા તો કે હું કીધું ભૂલી ગયા તમે તો કે ઘેર ચડે કે તમારા મશીને.
અમે કીધું વેચાતો લીધો, મને એમ હતું.
અમે ભૂલી ગયા હતા કે મશીન અમારું હોય. આ તો યાદ આવી વસ્તુ ને કે મશીન આપણે હતું. આમ જો મિત્ર, એને સરસ સારો મશીન હે મિની, આપણે એના લઈ આવ્યા રાજકોટથી. આમ જો
લઈ અમે આવ્યા હતા વાપરે બીજા.
લઈ અમે આવ્યા હતા વાપરે બીજા. શું કરે યાર, ભગવાન તમાને સુખી રાખે બસ. આમ પાણી ભરશું, આપણે આ બધી ધોઈ નાખશું.
ચાય થઈ ગઈ હે લાલભાઈ, ચાય થઈ ગઈ, ચાય પીતા અમે.
હે ચાય પીતા હો તમે? ક્યાં દેખ રહા હે?
મફતનો માલ મીઠો હોય.
હે મફતના માલ મીઠા માલ પૂછાય નહીં કરતા, પૂછાય. હે પ્રકાશ, પૂછાય નહીં કરતા, પૂછાય. મશીન ની અહીંયા હે કાક નાક.
એટલે આ દવા પરે નાખી બીજો માથું ચડે યાર.
ઓહો હો, બાપ દાદા હું મરી ગયા, ઊંઘી ઊંઘી આયન બાસ આવે.
આમે તો આને આ ઓલી
મોનોકોટા કોઈ જીરામ તૂટ્યા હોય તો ભાઈ આપણા કને હે.
મોનોકોટા પણ આને હે સારું કરી ગયું આમ.
બાસ બોરી હસવાસ કઈ દવા હે બાપ દે.
બસ હાલે બે હું મિલ્યો.
મિત્રો અમારા ભરતભાઈ જો બચારા કેવી હાલત કરી છે. કલ રહે ને કલ રહે ના જગ્યાએ લાગીને એવી જગ્યાએ લગાડતી તો આજ બહુ મહેનત કરી છે એકચ્યુઅલી. જો લાઈન આપણે આવી ગઈ હવે ઝપટા ભરીને દરેક હે ને ધોવા મળી જાય આપણે. તો મિત્રો આપણે કમ્પ્લીટ સેટઅપ થઈ ગયો છે. આમ જો કેવો પ્રેશર હે. લે
बेकार है भैया, मैं तो टूट गया, टूट गया मैं तो, अब खत्म हो गया यार मैं तो।
ઉપર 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 હમણાં ઉપર શાંતિ રાખો.
એ પાણી
આ ચૂચું થઈ ગયું છે.
પરે જો પરે. નમસ્કાર નમસ્કાર. હમ
ઉપર લે ઉપર.
લાલા લાલુ આ પરે પર લાઈન નીકાળે ત્યારે ઉપડે ને.
ક્યાં ઉપર હેલા
બંધ કર ઘડીક.
આમ જો મિત્રો કેવો પ્રેશર હે, ઘણો તો પ્રેશર નહીં પણ મતલબ એમ કે બાઇક બાઇક ધોઈએ તો હાલે ના હાલે. તો મિત્રો આપણે હે ને એક સાઈડ ધોઈ છે, આ આ બાજુથી કરીને આટલી આટલી પહોંચી અને હે ને આમ જો આ બધું કપડાં ચોખ્ખું થઈ ગયું, કેવું મસ્ત.
આમ તો આમ જો.
ને આપણે અસ્તર લગાવવાનું ચાલુ કરી દીધું ભરતભાઈએ, એ પણ રોલરથી નહીં રોલેક્સથી. જો
ફરી મને અંદર અંદર ડોલ અંદર અંદર કહો આવડે.
હોવું શીખડાવતો હતો. શાબાશ, બહોત બઢિયા.
બઢિયા બઢિયા.
મતલબ હાલે હાલે જાણે રોડ બનાવે રાખ, રોડ બનાવે રાખ.
નાસ્તો ઈશ્વર ઘર લઈને આવ્યા પણ એ જ ખાઈ જાય શું
દે દે ચાખી દે.
કેવો હતો બધો?
બેટી બોલ કેટલા બધા ખાઈ ગયા ને?
નવરા બેઠા બેઠા ને
કેવો હા બધા
આ તો બધું ખાઈ ગયો.
कौन है ये लोग? कहां से आते हैं ये?
ના પ્રકાશભાઈ શીખવાડવા આયા હે.
હલો, વરસાદ આવે છે, લાલજીભાઈ આગળ ઢકાવી કામ કરાવે છે.
પ્રકાશભાઈ શીખવાડવા કે ના કરે કરે
બરોબર હે.
ડોલ અંદર આમ ડૂબો આમ કરતો હતો.
હાથ લઈ લીધો તને ખબર નહીં. મિત્રો જો આવા છે ને આણંદ થયા છે, પણ આ ખોટું આણંદ છે.
બરોબર ખૂણે
જે દી આપણે વીડિયો લઈને તે જ રાત નહીં આવતો.
આમાં બે પર આમાં આમ રેડી નાખો, બે વાર રેડી નાખો એટલે તાર હા વસ્તુ છે નીકળી જાય.
હા આખો બોડો ને હાથ નહીં રાખવાનો.
હજી બદલ્યો આ પાછું જે રાખી દીધો આટલું મેં નથી નાખ્યું, મેં તો આટલો લીધો ખાલી.
કોની મને ખબર કેવો થાય કલર આમ થાય હેરો એ નંબર. તો બસ. તો મિત્રો આમ જો મારો આ બે કાકા થઈ ગયો. કેમ કેમ કે ભરતભાઈ કે ડોલ ધોઈ દે ને તમે આમ કરીને ફુવારો અણે બધો કલર મારા માથે. હા ભરતભાઈ સાચી વાત ને?
હા સારું, બસ મજા આવી ગઈ.
હે બધા કાંઈ ઉપાધિ આ ઈ તો ના કરે ને મૂકી ગયા કઈ તો આપણે પ્રકાશની
મોકા પડે આપણે રોટલા બરા ખાવાનું પૂરું નહીં થતું અહીંયા.
હેલા પ્રકાશ, હા પછી મેં કીધું ઈટાન રાખી હા સેટ ના થાત
અરે કીધું નહીં બેન, અમન થઈ જાય
થઈ જાય.
એ કે નહીં ફાવે કે જો કેવો
લગ્નથી ઊંચા નહીં આવતા, અહીંયા કલર કરવાનું કીધું હતું.
તમે કીધું, તમે કહો તમે લગ્ન મેં કીધી બાવા કે લગ્ન મેં કીધી અમે તો.
લગ્નમાં બાર હમણાં ફરતા. લાઈક કર દે, લાઈક સબસ્ક્રાઇબ કર દે, સબસ્ક્રાઇબ કર દે, કે દે સબસ્ક્રાઇબ કર દે, કે સબસ્ક્રાઇબ કર દે.
લાઈક કર દે, લાઈક
તને નહીં આવડતું?
લાઈક કરો.
કેમ નહીં આવડતું? શેર કર નાખે. તે ચોટલા જો કે મસ્ત વારે અમારા હસુબેન બે ચોટલા વાર્યા હે નહીં હસુબેન?
મેં તો એક મેં તો
કા ચોટલો જ નહીં. મિત્રો હાલો આપણે ફટાફટ બે ટૂલ આમ ફેરવી નાખી આડા હરા, એટલે તમને લાગે કે હું કેવું કામ કરું છું. તો મિત્રો હે ને આપણે કહેતા હતા એ થોડું ખોટું પડ્યું, કેમ કે આપણે કીધું વરસાદ નહીં આવે, વરસાદ આવી ગયો છે, જોઈ શકો છો. નેવા હાલે હેરા ઈશ્વરભાઈ ના હેરા. આમ જો આમ જો આપણા બહાદુર ઘોડા હે ને હવે હમણાં ચાલુ થાય ટૂંક જ સમયમાં. જો વરસાદ સારો થઈ ગયો હતો, આપણે બોયામ રોટાવેટર ને એવું હાંકવાનું છે. તો મિત્રો આમ જો પવન હે ને એકદમ બહુ જ પવન છે જો, અને વરસાદ બહુ છે. આમ જો થોડીક વાર આંગણામાં પાણી ભરા નીકળી ગયા ને પવન બહુ વાહેરો,
પાણી ઉડી ગયા પાણી.
પાણી તો ઉડે ને કાંઈ ઉડી નહીં.
यहाँ तो सब कोरा ही कोरा.
તો પવન જો પવન. આ તો મિત્રો હે ને અત્યારે હે ને થોડોક વરસાદ બંધ થઈ ગયો છે. જો કેટલો વરસાદ દોર્યો હોય અને પાણી પાણી હો ગયા સબ. થોડુંક હવે આસમાને થોડુંક સાફ થઈ ગયું છે. અને મિત્રો હે ને પવન બહુ હતો, તમે જોયો તો વિડીયામાં. આમ જો આપણે હે ને આંબો હે ને આખો વરી ગયો છે, કેટલો પવન હતો તમે જોઈ શકો છો કે કેટલો પવન હશે. આ આખા ઝાડખા બાળખા બધા વરી ગયા સાઈડ. મિત્રો વરસાદ સારો હતો, એમ લાગે છે કે આપણે રોટાવેટર રોટાવેટર હાલી જાય ઈંડામાં, એટલે આપણે એને કાલે પરમ દિવસ મતલબ કે પતરી રોટાવેટર બદલાવાની બદલાવી ડાયરેક્ટ રોટાવેટર રાખવાનો છે. આમ જો કિલો વરસાદ છે, આમ જો પાણી જો કિલો ભર્યો, જીરાના કેરા છે.
હવે આપણા હે ને હવે આપણા ઘોડા હવે હમણાં ટૂંક જ સમયમાં હે ને હાલવાના હે રોટાવેટરમાં. થોડીક વારમાં તો હે ને આખું બધું હે ને આંગણા પાણી બહાર કરી નાખે થોડીક વારમાં તો. એટલો વરસાદ પડ્યો. ભગવાન ભગવાન તો વાત આખી અલગ હોય ને. આમ જો હે ને આ હે ને બધું ખીલા બીલા ભેહા ભરાઈ ગયા છે. આ ઈંડાના જો ઈંડાના કેરા હે ને ભરાઈ ગયા છે થોડા થોડા. હજી તો ગાજે હેરો મિત્રો, હજી પણ લગભગ કાંઈ નક્કી ના કહેવાય. અત્યારે તો હાલ અત્યારે બંધ છે, થોડી થોડીક વાર પહેલાં ચાલુ હતું. અને મિત્રો હે ને અત્યારે આ ભેહાના કિલ્લા ભરાઈ ગયા છે, એટલે આપણે હે ને કાહ દઈ બધું પાણી બહાર કાઢી નાખીએ, કેમ કે ભેહું બચારી બેસી ના હાગે ને. થોડે ફટાફટ હે ને પાણી કાઢી નાખીએ. અને મિત્રો આપણે વિડીયો ગમે ને તો આપણી ચેનલ લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી રામ.